નમસ્કાર મિત્રો, સરદારધામ બે હજાર ચોવીસના વર્ષમાં જાન્યુઆરી મહિનાની સાતમી તારીખથી દસમી તારીખ સુધી રાજકોટ ખાતે ગ્લોબલ પાટીદાર બિઝનેસ સમિટનું આયોજન કરવા જઈ રહ્યું છે. આ GPBS બે હજાર ચોવીસમાં અનેક ઉદ્યોગપતિઓ પોતાની પ્રોડક્ટ, પોતાની સર્વિસની વિગતો લઈને આવશે અને સાથે દેશ વિદેશમાંથી અનેક મુલાકાતીઓ જીપીબીએસની મુલાકાત પણ લેશે. મિત્રો, આ સમિટના સિલ્વર સ્પોન્સર ભૂમિ એગ્રોના ડિરેક્ટર શ્રી કિરણભાઈ પટેલ આજે આપણી સાથે છે. આપણે એમની જોડે વાત કરીએ અને એમની કંપની વિશેની, એમના વિશેની કેટલીક વિગતો જાણીએ. નમસ્કાર કિરણભાઈ.
નમસ્કાર શૈલેષભાઈ,
સૌથી પહેલા તો આજનો જે આ વાર્તાલાપ છે એ વાર્તાલાપમાં સરદારધામ વતી હું આપનું સ્વાગત કરું છું.
ધન્યવાદ.
કિરણભાઈ, પહેલું તો આપની પાસેથી એ જાણવું છે કે આ ભૂમિ એગ્રો, આમ તો નામ ઉપરથી ખબર પડી જાય કે એગ્રીકલ્ચર ફિલ્ડ સાથે સંકળાયેલી આ કંપની છે, પણ ખરેખર તમારી કંપની શું કામ કરે છે અને એની શરૂઆત તમે ક્યારે કરેલી, એટલે તમારી કંપનીના ઇતિહાસ વિશે થોડું જાણવું છે અને તમે કયા ક્ષેત્રમાં કામ કરો છો એ વિશે થોડું તમારી પાસેથી જાણવું છે.
બરાબર. Bhoomi agro hitech private limited કંપનીની સ્થાપના ઓગણીસો નવ્વાણુંમાં થઈ અને ત્યારથી અવિરત ખેડૂતોને ઉપયોગી ખેતીમાં દરેક ટ્રેક્ટરથી બનતા ઓજારો, પશુ સંચાલિત ઓજારો અને હાથથી ચાલતા ઓજારોનું ઉત્પાદન કરતી આવી છે ભૂમિ એગ્રો.
જી જી હમ ઓકે ઓકે જી
અને ક્વોલિટી ઉત્પાદન કરી અને ખેડૂતોને કન્ટિન્યુ આપણે સારા ઓજારો આપવાનો પ્રયાસ કરીએ છીએ.
બરોબર. એટલે ખેતી ક્ષેત્રની અંદર અલગ અલગ પ્રકારના જે ઓજારો વપરાય છે, પછી પરંપરાગત હોય કે બિન પરંપરાગત હોય, એ બધા ઓજારોના મેન્યુફેક્ચરિંગ સાથે સંકળાયેલી આ કંપની છે. આનું નામ તમે ભૂમિ કેમ રાખ્યું, એની પાછળનો કોઈ?
જે તે સમયે અમારે કામ કરવાનું ભૂમિ સાથે હતું.
જી
ભૂમિમાં વાવેતરની જે પદ્ધતિ છે, ઓરણી છે, એ ઓરણીને નવું રૂપ આપવાનું અને પહેલો વિચાર હતો કે ઓટોમેટિક રીતે ઓરણી કેવી રીતે બને, તો ઓરણીનું કામ ભૂમિમાં કરવાનું હતું.
જી
અને મને એવી ઈચ્છા થઈ કે આપણે આ ભૂમિ એગ્રોના નામથી સ્થાપના કરીએ અને આ નામથી શરૂઆત કરીએ, જેની કામ પણ આપણું ભૂમિ રિલેટેડ હતું.
જી અચ્છા, એટલે આમ ભૂમિ સાથે ખેડૂત જોડાયેલો હોય એટલે ખેડૂત જે ઉપયોગ કરે છે એવા ઓજારોને પણ, એને એ કંપનીને પણ આપણે આ જ નામ આપ્યું.
જોડાયેલા હોય. આજના.
સરસ. બીજું એક ખાસ તો એ જાણવું હતું કે એ આપની પાસેથી સમજવું હતું કે અત્યારે એગ્રીકલ્ચર ક્ષેત્ર જે છે એ એગ્રીકલ્ચર ક્ષેત્રએ બધા જ માનનીય પ્રધાનમંત્રી શ્રી પણ અત્યારે ખેડૂતોનો ઉદ્ધાર થાય એના માટે ખૂબ સરસ પ્રયત્ન કરતા હોય છે, ત્યારે તમારી કંપની એગ્રીકલ્ચરમાં કામ કરે છે, એગ્રીકલ્ચર ફિલ્ડ સાથે કામ કરે છે, એમાં તમને ઓપોર્ચ્યુનિટી, તકો કેવી દેખાય છે એમ ખેડૂતોના સંદર્ભમાં એઝ વેલ એઝ કંપનીના સંદર્ભમાં, બંને રીતે આમ તમને કેવી તકો જેવું કેવું કેવું લાગે છે?
સાહેબ, તકોની વાત કરું ને તો બે હજાર ની સાલથી કન્ટિન્યુઅસ, મતલબ ઓગણીસો નવ્વાણુંમાં ચાલુ કર્યું અને જે બે હજારની સાલથી આજે ત્રેવીસ વર્ષમાં, ચોવીસ વર્ષમાં જે જર્ની અમે જોઈ ખેતીને, ખેડૂતોની હાલત સુધરતી જોઈ અને આજની તારીખમાં જે પરિસ્થિતિઓનો બદલાવ આવતો ગયો એ જોઈને હજી આગલા ભવિષ્યમાં ઘણી બધી ઓપોર્ચ્યુનિટી, ઘણી બધી તક છે કે જો આટલું કામ ખેતીવાડીમાં પદ્ધતિને સરળ બનાવવામાં, હાર્ડ વર્કિંગને ઓછું કરી અને જે મહેનતથી, પુષ્કળ મહેનતથી જે કામો થતા હતા એને થોડું ટેકનોલોજીના સહાયથી સરળ કામ ટાઈમે ઝડપી કરી શકાય અને ઓછા મજૂરોથી કરી શકાય.
જી હમ જી હમ હમ
આની અંદર જે કંઈ પણ ટેકનોલોજી આવશે જેનાથી જ ખેડૂતોનો ઉદ્ધાર છે.
જી
બાકી જે જૂની પદ્ધતિઓ, જૂની રૂઢિથી જે ખેતી થતી એ આજે જો કરે તો ખેતી હંમેશા નુકસાનમાં જશે અને આવનાર સમયમાં પણ જશે.
હમ
તો આમાં નવી તકો છે અને કામ કરવું પણ પડશે જ, તો જ આપણને અન્ન મળશે.
બરોબર.
અને ખેડૂતના દીકરાને, ખેડૂત પુત્રને જો ઉદ્ધાર કરવા માટે બધા એક લાકડીથી, એક તારથી જોડાય અને જો આની ઉપર કામ થાય તો જ આગળ કામ થશે. અને પુષ્કળ પ્રમાણમાં તકો છે. હજી એ લેવલના કોઈ કામ હજી સુધી એટલા લેવલ સુધી પહોંચે એવું કામ થયું નથી.
નથી. હમ
કન્ટિન્યુ મહેનત છે, કામ કરી છે, સુધર સુધારા ઘણા આવ્યા છે, પણ હજી વિપુલ તકો છે.
જી તકો છે. ઓકે, હમણાં જ તમે જે વાત કરી એના આધારે કહેવું હોય તો એક બહુ સરસ મજાનું કોટેશન મેં સાંભળેલું કે જે માણસ સમયની સાથે બદલાતો નથી એનો સમય પણ ક્યારેય બદલાતો નથી. એટલે ખેડૂતોએ પણ સમયની સાથે બદલાવવું પડે ને તમે નવા નવા ઓજારો આપ્યા જેને કારણે એને જે પહેલા બહુ જ શ્રમ કરવો પડતો હશે એ શ્રમ પણ તમે કહ્યું એમ ઓછો થયો. ઓગણીસો ને નવ્વાણું થી તમે કામ કરો છો એટલે ઓલમોસ્ટ ત્રેવીસ ચોવીસ વર્ષ જેવું આ ક્ષેત્રમાં થયું. આટલા લાંબા સમયથી કામ કરો છો તો કોઈ એવી ઘટના તમને યાદ આવતી હોય, કોઈ એવી બાબતો યાદ આવતી હોય કે તમારા એ કામને કારણે તમને બહુ આત્મસંતોષ થતો હોય કે ખેડૂતો માટે આપણે જે કર્યું ને એને કારણે બહુ જ મજા આવી, બહુ જ આનંદ આવ્યો, એમ કંઈ નવું લાવ્યા હોય, કંઈ એવું નવું આપ્યું હોય તમારી કંપનીએ કે જેને કારણે ખેડૂતોને ફાયદો થતો હોય અને એને કારણે તમને બહુ મજા આવી હોય, તમને આનંદ થયો હોય, એવી કોઈ એક બે ઘટના હોય, કોઈ એવી વાત હોય તો એ ખાસ જણાવે છે.
એ ઘટનાને મને જણાવતા ખૂબ આનંદ થશે.
હા
અને તમે જે મને પ્રશ્ન પૂછ્યો એ પ્રશ્ન તમે મારા મનની વાત છીનવી એના જેવી વાત છે કે આ ખેતીના સાધનો બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો, બરોબર છે?
જી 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 હા, બરોબર બરોબર. જી
તો એ વિચાર ક્યાંથી આવ્યો અને આ કરવા પાછળ શું કારણ હતું એ આપના જે સવાલ છે એમની જોડે કનેક્ટ છે, સંકળાયેલ છે.
હમ સંકળાયેલ છે. યસ.
કે મારી જ્યારે નાની ઉંમર હતી ને, નાનપણમાં, બાળપણમાં, ત્યારે તેર ચૌદ વર્ષના ઉંમરમાં અમારા પિતાજીની વારસામાં મળેલી જમીન સોળ એકર જમીન આજે છે.
હમ હમ
એ જમીનમાં ગામડે એ સમયમાં પિતાજી જ્યારે ખેતીના વાવેતરના કામમાં જતા ત્યારે મજૂરની અછત ને જ્યારે પણ મોસમ હોય કે ખેતીમાં પુષ્કળ કામ હોય ત્યારે જે આપણાથી થતી મદદ કરવા વાડીએ જતા અને બધા કામથી મને પૂરેપૂરો હું જાણકાર અનુભવ છે અને મેં પોતે કરેલા પણ છે.
જી હમ જતા હોય, બરોબર.
તો એ સમયમાં જ્યારે ખેતીનું કામ ચાલતું ને ત્યારે વાવણી વાવવા પપ્પા જતા ત્યારે એમને થતી મદદ કરવા જતો.
હમ
એટલે વાવણીમાં પેલું કામ લગભગ ખેડૂત પુત્રને બધાને ખબર હશે કે જેની વાવણી સુધરે એનું વરસ સુધરે, વાવણી બગડે તો વરસ બગડે.
સુધરે, બરોબર. વરસ બગડે, બરોબર.
તો વાવણી સુધારવા માટે આખો પરિવાર પુષ્કળ મહેનતમાં લાગી ગયું હોય.
હમ
એવા સમયમાં ભીની માટીમાં ગારામાં બળદથી સાતીથી વાવેતર કરવું એ ખેડૂત પુત્રને ખૂબ હાર્ડવર્ક વાળું કામ હોય છે.
જી હમ હમ
ત્યારે હું પપ્પાને વાવણીયા ભરાવવા જતો બિયારણના, બરોબર, કે વાવતા હોય તો એને બળદ હાંકવાના, હાથમાં રાસ હોય, એક હાથમાં હોટી હોય, ખંભે વાવણીયું હોય, બરોબર, પછી પાછળ દાતાની પાછળ બે વાંકિયા હોય કે એમાં ધૂળ બહુ જામતી હોય ગારો, તો ઈ ઈ ચોખા કરતા જવાના, જેથી કરીને બળદ હાંજે થાકે નહીં.
બરોબર બરોબર. હમ બરોબર. હમ
આ બધું ધ્યાન રાખતા રાખતા ક્યાંક કડક જમીન આવે, પોચી આવે તો દબાવવાનું, ક્યાંક પાઇપમાં ગારો ફસાઈ ગયો હોય તો ઈ સાફ કરવાનું અને ડોયણા પૂરવાના, અને સાંજે ખેડૂત પુત્ર જમ્યા વગર હુઈ જાય આવી પરિસ્થિતિને આટલી મહેનત હતી.
હમ બરોબર.
એટલે ઈ મહેનત જોઈને ત્યારે એવો વિચાર આવ્યો કે આટલી બધી હાર્ડવર્ક વાળી પરિસ્થિતિમાં જ્યારે ખેડૂતના પુત્રો વાવેતર કરે છે તો આને આપણે કેવી રીતે સરળ બનાવી શકશું.
હમ બરોબર.
પછી મેં મારો અભ્યાસ પૂરો કરી અને અઢાર ઓગણીસ વર્ષની ઉંમરમાં આ ભૂમિ એગ્રોની સ્થાપના કરી અને રાજકોટ આવી અને ગામડેથી રાજકોટ આવી અને ખેતીવાડીની ઓટોમેટિક ઓરણી બનાવવાનું પ્રોડક્શન ચાલુ કરવાનો વિચાર એક આવ્યો.
હમ બરોબર. હમ
અને આ વિચારથી આજે ઘણા બધા ખેડૂતોનું જે આ હાર્ડવર્ક હતું એ એક સ્માર્ટ વર્કમાં ફેરવી અને સારી વાવેતરની પદ્ધતિમાં પણ સુધારો આવ્યો કે સારું વાવેતર પણ થવા માંડ્યું અને મજૂરની અછતથી ઝડપથી વાવેતર થવા માંડ્યું અને ક્રાંતિ આવી, જે દેશમાં અત્યારે અમે દર વર્ષે વીસ હજાર ઓરણીનું પ્રોડક્શન કરી અને ભારતભરમાં સપ્લાય કરી છે.
હમ બરોબર. ઓહો, હા, ગ્રેટ.
આવડી એક ક્રાંતિ આવી જે એક વિચાર માત્રથી આવી અને ખેડૂતોને ઘણું બધું કામમાં સરળતા આવી.
હમ
અને હાલની પરિસ્થિતિમાં જો રિસેન્ટલી તમને વાત કરું કે બે વર્ષમાં એક આવું જ એક કામ સરસ મજાનું બન્યું કે ખેડૂતો અત્યારે ખાતર અને દવાનો ઉપયોગ પુષ્કળ વધી ગયો છે, જેના કારણે જમીન છે એ બહુ હાર્ડ થઈ ગઈ છે અને મગફળીના વાવેતરમાં મગફળી સાથે થ્રેસરમાં ખૂબ જ માટી આવે છે.
જી હા, હમ બરોબર.
જ્યાં પણ કાળી માટીના ખેતર છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં માટી આવે છે અને જ્યારે પણ હાર્વેસ્ટિંગ કર્યા પછી થ્રેસિંગનો સમય હોય એ સમયમાં પાછું રવિ પાકના વાવેતરનો પણ સમય હોય, એટલે સમયનો પુષ્કળ અભાવ હોય અને પાસ્તર વરસાદ અત્યારે પુષ્કળ પ્રમાણમાં થાય છે, થોડું વાતાવરણ પણ ચેન્જ થયું છે, તો એ પણ ડર હોય અને ખેતરમાં મગફળી માટી કચરાવાળી ઢગલા પડ્યા હોય એને ચોખ્ખી કરવા ખેડૂતો જરમ કરી ધોઈ સાફ કરી અને પછી મગફળીને સૂકવી અને યાર્ડમાં લઈ જવાની પરિસ્થિતિ અત્યારે આવી ગઈ છે.
હમ જી બરોબર. થયા હોય. હમ હમ વેચવા માટે જાય. બરોબર.
આવા સમયમાં અમે અત્યારે એક મગફળીને સાફ કરવા માટેનું ક્લિનિંગ મશીન બનાવ્યું છે, જે ટ્રેક્ટર ઓપરેટેડ છે અને ખેતરમાં જ ટ્રેક્ટરથી મશીન ચાલે છે અને દર કલાકે ત્રણ ટન મગફળી સાફ કરી આપે છે અને કિંમત પણ વ્યાજબી છે અને ખેડૂતો અત્યારે ઝડપથી પોતાની મગફળી સાફ કરી એક વરદાન રૂપ ખેડૂતોને લાગે છે અને એક ઓલા કહે ને કે જાદુ થાય છે એવું લાગે કે મગફળીમાંથી માટી અલગ અને કચરો અલગ કેવી રીતે થઈ શકે, પાણીનો ઉપયોગ ન કરવો પડે અને કોરે કોરી મગફળી એટલે એની વેલ્યુ પણ સારી રહે, સુકવવાની ઝંઝટ નહીં અને ઓલું સુકવવામાં ઘણી વખત ડર રહે કે એ સડવાનો પણ બીક હોય છે.
અચ્છા, હા હા, ઓકે, હા, હમ ઓહો, હમ હમ બહુ જ સરસ. હા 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 અને એમાં પાછું પાણીનો ઉપયોગ કરવોય ના પડે. હા, જી, બરોબર.
તો આ મશીન આ વર્ષે અમારી પાસે પુષ્કળ પ્રમાણમાં માંગ છે અને ખેડૂતોએ આ ટેકનોલોજી પણ અપનાવી અને જેના લીધે એને આ એક બહુ મોટી ચેલેન્જમાં પાછો રાહત મળી છે.
હમ ગ્રેટ, સરસ સરસ. હવે તમે જે વાત કરી કે આધુનિક ઓરણી હોય કે પછી આ મગફળી ક્લિનિંગ કરવા માટેનું મશીન હોય, આવા ઓજારો આપીને તમે ખેડૂતોની અદ્ભુત સેવા કરી છે. તમારી આ સેવાનો લાભ એ અત્યારે કયા કયા ખેડૂતોને મળે? કયા ખેડૂતોને મળે, મતલબ કે ગુજરાતમાં જ કે ગુજરાતની બહાર પણ? અને ગુજરાતની બહાર તો કયા કયા સ્ટેટમાં તમારી આ બધી પ્રોડક્ટ્સ જતી હશે?
પ્રોડક્ટની રેન્જ પણ ઘણી બધી છે.
બરોબર.
હવે શરૂઆત ઓરણીથી થઈ હતી, પણ અત્યારે રોટાવેટર, ડિસ્ટોનર, ગ્રાઉન્ડનટ ડિસ્ટોનર, પેસ્ટિસાઇડના સાધનો, ગ્રાઉન્ડનટ ડીગર, રોટાવેટર, આ બધી ઘણી બધી પ્રોડક્ટની રેન્જ અત્યારે અમે ખેડૂતોને સારા ક્વોલિટીના ઉત્પાદન કરી અને એમના ભવિષ્યને સુધારવા માટેનો પ્રયાસ ગુજરાતમાં, મહારાષ્ટ્રમાં, સાઉથ આખું અને હવે નોર્થમાં પણ આગળ ઘણા બધા રાજ્યોની અંદર શરૂઆત કરી દીધી છે.
ઓકે
અને ખેડૂતો સામે ચાલી અને ઘણા બધા આ મગફળીના ક્લિનિંગના મશીનની વાત કરું તો ગયા વર્ષે યુટ્યુબમાં જોઈને યુપીથી વીસ ફાર્મર એક સાથે મશીન લઈ ગયા હતા અને આ વર્ષે ત્યાં એક વેપારી આવીને પચાસ મશીનનું બુકિંગ કરાવી ગયા.
જી હમ ઓહો હા બરોબર.
તો જ્યારે નવી ટેકનોલોજી આવે છે, નવા સંશોધનો આવે છે, તો હવે ઘણા બધા મીડિયાના મારફત અને માર્કેટિંગ ઘણા ઇઝી થયા છે કે ટેકનોલોજી ઝડપથી ખેડૂતો પાસે પહોંચે પહોંચે છે, જેના લીધે અમે ભારતભરમાં નવી નવી સહ પ્રોડક્ટો આપી અને ખેડૂતોને બનતી પ્રયાસ કરીએ છીએ કે એના જીવન સરળ બને.
હમ હમ બરોબર. એટલે ખાલી ગુજરાત નહીં પણ સમગ્ર ભારતની અંદર અત્યારે.
ગુજરાત, સમગ્ર ભારતભરમાં અને વિદેશમાં પણ અમે એક્સપોર્ટ પણ કરીએ છીએ.
અને અચ્છા, તો વિદેશમાં કોઈ દેશમાં અત્યારે આમ મોકલ્યું હોય એવું?
હાજી, વિદેશમાં નેપાળ, બાંગ્લાદેશ, સુદાન, આ બધા કન્ટ્રીમાં અમે હાલમાં એક્સપોર્ટ કરીએ જ છીએ.
સરસ, વેરી નાઇસ. એક બીજી બાબત એ જાણવી હતી કે કોઈ પણ જ્યારે આ પ્રકારનો પોતાનો ઉદ્યોગ ચલાવતા હોય, પોતાનો બિઝનેસ ચલાવતા હોય, તો એમાં ચડ ઉતર ચડ ઉતર ચડ ઉતર આવતી જ હોય. ઘણી વખત અમુક મુશ્કેલીઓમાંથી પણ પસાર થવું પડતું હોય. તો ભૂમિ એગ્રોની આજે ચોવીસ વર્ષની જર્ની છે, એ ચોવીસ વર્ષની જર્નીમાં કોઈ એવી મુશ્કેલીઓ આવી હોય, કોઈ એવી તકલીફ પડી હોય તો એ જાણવું તું છે જ. અને એવી તકલીફ પડી હોય તો એમાંથી બહાર કેવી રીતે આવ્યા, આઉટકમ કેવી રીતે થયા, એ પણ જાણવું છે. જો એવી કોઈ મુશ્કેલી કે તકલીફ આવી હોય તો, કે જેથી કરીને બીજાને પણ પ્રેરણા મળે.
યસ, તો નાની મોટી મુશ્કેલીઓ તો દરેકને ધંધાની અંદર આવતી જ હોય, પણ મુશ્કેલી મુશ્કેલી દેખાય ક્યારે કે મુશ્કેલીને મુશ્કેલી લાગે ક્યારે મને, કે જ્યારે મારા જીવનના ધ્યેયો અલગ હોય અથવા હું અલગ અલગ દિશામાં વિચારતો હોય તો મને મુશ્કેલી મુશ્કેલી લાગે.
આવતી જ હોય. હમ બરોબર, Very nice.
પણ મને મુશ્કેલી મુશ્કેલી ક્યારેય લાગી નથી. એનું એક જ કારણ છે કે નાનપણમાં જ્યારે વિચાર હતો કે મારે ખેતીને સરળ બનાવવી છે, તો હવે મારા માટે કોઈ મુશ્કેલી જ નથી.
જી હમ
કેમ કે એક મોટી મુશ્કેલી જે દેશમાં છે એના જ સુધારવા માટે રોજ મારે ઉઠીને એક જ છે જીવનમાં પ્રયાસ કે હું ઉઠી અને આ જ કામમાં લાગીશ અને મારું સર્વસ્વ જીવન જે છે એ હું ખેતીલક્ષી દરેક સારા ક્વોલિટી પ્રોડક્ટ ઉત્પાદન કરી અને ખેડૂતોના જીવનને સરળ બનાવવું, આ જ ઉદ્દેશ્ય છે.
હતી એ, હા, એના નિવારણ માટે તો કામ. જી બરોબર જી
તો મને ક્યારેય એવો મુશ્કેલીવાળો આભાસ નથી થતો.
તકલીફો આવે છે, ચેલેન્જો આવે છે, ઘણી બધી પ્રોડક્ટોમાં આપણને ચેલેન્જ આવતી હોય, પણ બધી લગભગ પ્રોબ્લેમો સોલ્વ થાય છે અને સરસ એક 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 લેવલ જેમ ગેમના આપણને અપડેટ થાય ને એ લેવલનું ભૂમિ એગ્રોની સ્થાપનાથી લઈને અત્યાર સુધીમાં જે એક નાના એવા જગ્યામાં શરૂઆતથી આજે એક વિશાળ રૂપ છે કંપનીનું, એ લેવલ સુધીમાં દરેક લેવલ ક્રોસ કરતા જાય છે અને દરેક લેવલમાં નાની મોટી મુશ્કેલીઓ આવતી રહે છે.
હા, સરસ. તમે હમણાં જે વાત કરતા હતા તમારા ગામની કે તમે નાના હતા ત્યારે પિતાજીને આટલી મુશ્કેલ પરિસ્થિતિમાં જોતા, તમે પોતે અનુભવ કર્યો અને વિચાર કર્યો કે આ ખેડૂતોની મુશ્કેલી દૂર કરવી છે. તો અહીંયા બે પ્રશ્નો સાવ સામાન્ય થતા હતા. એક તો તમારું ગામ કયું, વતન કયું, અને બીજું કે તમે અભ્યાસ શું કર્યો છે?
અમારું ગામ ઉંડખીજડિયા, લોધિકા તાલુકાનું, રાજકોટ જિલ્લો અને ગુજરાતમાં રાજકોટ જિલ્લાનું છેલ્લું ગામ આવેલું છે ઊંડખીજડિયા.
બરોબર બરોબર, જી જી,
અને મારો અભ્યાસ દસ પાસ છું.
અચ્છા.
હા,
પણ પછી આમાં જ આ જ દિશામાં?
આ જ દિશામાં દસ પાસ કરી અને અભ્યાસ પૂર્ણ કર્યા પછી અમુક પરિસ્થિતિઓના અભાવે ગામડે હતો અને ફાધરને બે વર્ષ મેં હેલ્પ કરી જે થઈ એ ખેતીમાં, અને હું શીખ્યો.
હમ હમ
હેલ્પ મીન્સ કે મેં ટ્રેનિંગ લીધી ફાધર પાસેથી, પપ્પા પાસેથી એવી ટ્રેનિંગ લીધી, ખેતીના કામોને જાણ્યું અને પછી કામને જાણીને ઇન્ડસ્ટ્રીઝની શરૂઆત કરી.
પણ એક તો તમે જે જી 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 પણ આના ઉપરથી એક વાત એ પણ કહી શકાય કે આજે ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાના પરિણામને કારણે નાસીપાસ થઈ જાય છે અને આત્મહત્યા સુધીના રસ્તાઓ અપનાવી લે છે. તે બધા વિદ્યાર્થીઓ માટે તમે મોટામાં મોટી પ્રેરણા છો કે ભલે કદાચ તમે દસ જ પાસ હોય, પણ જો તમારો સંકલ્પ હોય તો તમે બહુ જ મોટું કામ કરી શકો અને રાષ્ટ્રીય ફલક ઉપર કે આંતરરાષ્ટ્રીય ફલક ઉપર પણ તમે જઈ શકો.
જઈ શકીએ.
એક છેલ્લો સવાલ હવે, આ GPBS બે હજાર ચોવીસ જે રાજકોટ ખાતે થવા જઈ રહી છે એમાં તમે સિલ્વર સ્પોન્સર તરીકે જોડાણા છો, તો જીપીબીએસમાં સિલ્વર સ્પોન્સર તરીકે જોડાણ, ઘણા લોકો એવી ચર્ચા કરતા હોય કે જ્યારે આવી કોઈ સમિટની અંદર આપણે સ્પોન્સર તરીકે જોડાઈએ અથવા તો આપણે એમાં પાર્ટિસિપેટ કરીએ તો એ આપણે એક્સપેન્સ નથી કરતા, ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ. તો તમને શું અનુભૂતિ થાય છે જીપીબીએસમાં સ્પોન્સર તરીકે જોડાયા પછી? અને સાવ સીધી રીતે પૂછું તો સ્પોન્સર બન્યા પછી આમ કોઈ ફાયદા તમને દેખાઈ રહ્યા છે કે કેમ?
GPBS એક બહુ મોટા સાઇઝનો એક્સપો છે, પણ મેં જીવનની અંદર ભૂમિ એગ્રોની જે આખી આપણે જે વાત કરી જર્નીની, એની અંદર નાનેથી લઈને મોટા સુધી બન્યા, કંપનીની સાઇઝ એક એક નેક્સ્ટ લેવલની જે આજે છે. એમાં બે હજાર ને અગિયારમાં પહેલી વાર એક નાના એવા કૃષિ મેળામાં ભાગ લઈ અને જે મને અનુભવ થયો કે આપણે કોઈ પણ એક્સપોમાં ભાગ ન લેતા કે કોઈ પણ કૃષિ મેળામાં ભાગ ન લેતા અને દસ અગિયાર વર્ષ સુધી કંપનીને એક જગ્યાએ આપણે બેઠા હતા ત્યાં આમ આપણને એવું જ લાગતું હતું કે દરેક લોકોને તો ખબર જ છે કે આપણે કંપની ચલાવી છીએ, આપણે પ્રોડક્ટ બનાવી છીએ. આવો એક જે ભાસ હતો એની બારે આવ્યા અને જે કૃષિ મેળામાં ભાગ લીધા પછી કંપનીનો ગ્રોથ થયો અને આ ગ્રોથથી પછી દરેક વખતે અમે નાના મોટા દરેક એક્ઝિબિશનમાં ભાગ લઈ અને કંપનીને હરેક વખતે નેક્સ્ટ લેવલે લઈને ગયા છે. લગભગ ક્યારેય અમને એવા બહારના એક્સપોમાં કે એક્ઝિબિશનમાં એવા અનુભવો નથી થયા કે જેના પાર્ટિસિપેટ કર્યા પછી કંપનીને કોઈ ગેરફાયદા હોય. કાંઈક ના કાંઈક તો ફાયદા લઈને આવ્યા જ હોય. અને અમારા ગ્રુપમાં પણ ઘણા બધા જે મિત્રો હોય, પરિવારના મેમ્બરો હોય, જે નાના સ્ટાર્ટઅપ લઈને આવ્યા હોય ને ઘણા લોકો એમ કહેવાય ને કે સલાહ લેવા માટે પણ આવતા હોય તો એમ કહે કે આ કરાય કે નહીં, ત્યારે હું એમ કહું કે આંખો બંધ કરીને તમે આપણા કંપનીને જો પાંખો ચડાવવી હોય તો તમે કોઈ પણ એક્સપોમાં પાર્ટિસિપેટ કરો, ગમે એક્સપોમાં બહાર જાઓ, બહાર નીકળો તો જ કંપનીનો વિકાસ થશે, ગ્રોથ થશે, નવા નવા લોકો સાથે તમને મળવાનો મોકો મળશે, નવા પ્લેટફોર્મ મળશે. જે એક્સપોની અંદર તમને સપ્લાયરો પણ આવતા હોય, તમારા એમ તમને કંપનીમાં કામ કરવા માટે સારા એમ્પ્લોય પણ વિઝિટમાં આવતા હોય, તમને માલ કંપનીમાંથી લેવાવાળા ક્લાયન્ટ પણ આવતા હોય. તો એક કંપનીને ચલાવવા માટે આપણે શું જોઈએ? એક માલિકને સારા એમ્પ્લોય જોઈએ, સારા સપ્લાયર જોઈએ અને સારા આપણા કસ્ટમર જોઈએ. આ ત્રણેય લોકો એ એક્સપોના વિઝિટમાં આવતા જ હોય અને આના થ્રુ જ કંપનીને સારા કોન્ટેક્ટ, સારી બ્રાન્ડ ઇમેજ બને અને આ રિલેશન બિલ્ડ થાય. આ રિલેશનથી આપણી કંપનીનો ગ્રોથ થાય, જે હું સમજુ છું. અને અમને જીપીબીએસનું સિલ્વર સ્પોન્સર તરીકે બુકિંગ કર્યા પછી અત્યારે જ અમારા પૈસા તો વસૂલ છે અને આગલા સમયમાં જ્યારે એક્સપો કમ્પ્લીટ થશે પછી તો પુષ્કળ પ્રમાણમાં ફાયદો મળવાનો જ છે. કેમ કે આ એક રાજકોટમાં આ સાઈઝની ક્યારેય પણ આપણને તક નથી મળી કે જે પુષ્કળ પ્રમાણમાં વિદેશથી હજાર જેવા બાયર્સ અહીંયા આવવાના છે વિઝિટમાં. આ વિઝિટ કરશે તો રાજકોટના ઉદ્યોગને આપણા ભારતના ઉદ્યોગને પાંખો આવી જશે અને મોદી સાહેબનું જે વિઝન છે એ સાકાર થશે અને દરેક ઇન્ડસ્ટ્રીઝ, નાના મોટા ઉદ્યોગ સાહસિકો પણ સુખી બનશે, એટલો મને આત્મવિશ્વાસ છે.
કિરણભાઈ, આપ આ વાર્તાલાપમાં આવ્યા, તમે સમય કાઢ્યો, ખાસ તો તમારી હારે વાતો કરીને ઘણું બધું જાણવા મળ્યું. ખેડૂતો માટે તમે જે શ્રેષ્ઠ કામ કરી રહ્યા છો એ માટે તમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ અને તમારો સમય કાઢીને અહીંયા આવ્યા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર પણ માનીએ છીએ.
આપનો પણ ખૂબ ખૂબ આભાર કે તમને મને મોકો આપ્યો મારી વાત અને વાણીને અહીંયા વિચારને મૂકવા માટે અને લોકો સુધી પહોંચાડવા માટે મેસેજ આપે મને મોકો આપી, આમંત્રણ આપી અને જે સમય તો મારે આપવો જ જોઈએ મારી ફરજ સમજીને, એ બદલ તમે જ્યારે મોકો આપ્યો છે તો હું તમારો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
જી, thank.